વાત કરીએ GMERS મેડિકલ કોલેજમાં ફી વધારાને લઈને રોષ છે. અમદાવાદમાં સોલા હોસ્પિટલ બહાર વિરોધ પ્રદર્શન ચાલુ છે. વાલીઓ અને વિદ્યાર્થીઓએ ભીખ માંગી વિરોધ કર્યો છે. ગયા વર્ષની સરખામણીએ ચૌદથી ચોત્રીસ ટકાનો વધારો કર્યો હતો, અઠ્યાસી ટકા સુધીનો વધારો કરી ઘટાડો કર્યો છે. ફી વધારાની મનમાની નહીં ચલાવી લેવાય, વાલીઓએ આ વાત કરી છે. GMERS મેડિકલ કોલેજ સરકાર ચલાવે છે. GMERS મેડિકલ કોલેજમાં હજી પણ ફી વધારાને લઈને વિરોધ યથાવત છે. વાલીઓ અને વિદ્યાર્થીઓએ ભીખ માંગી વિરોધ કર્યો છે. ગત વર્ષના પ્રમાણમાં આ વર્ષે ચૌદથી ચોત્રીસ ટકાનો ફી વધારો કરવામાં આવ્યો. સરકારે GMERS મેડિકલ કોલેજમાં અઠ્યાસી ટકા સુધીનો વધારો કરી ઘટાડો કર્યો હતો.
ફી વધારાને લઈને વાલીઓ દ્વારા આજે અનોખો વિરોધ છે તે કરવામાં આવ્યો છે. મેડિકલમાં જ્યારે એડમિશન લેવું હોય તો ભીખ માંગવી પડે તેવા પ્રકારની સ્થિતિ થઈ છે તેવી વાલીઓ છે તે આક્ષેપ કરી રહ્યા છે અને મોટી સંખ્યામાં મેડિકલ સ્ટુડન્ટ્સથી લઈને તમામ લોકો અહીંયા ભેગા થઈને રોડ પર ભીખ માંગીને આ પ્રશાસન સરકાર સામે આજે મેડિકલ જે GMERS કોલેજનો જે ફી વધારો છે તે પાછો ખેંચવામાં આવે તેવી માંગ છે તે કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં વાલીઓ પણ અહીંયા ઊભા થયા છે અને વિરોધ છે તે કરી રહ્યા છે. કેટલાક વાલીઓ છે, એમની સાથે જ વાત કરીશું.
સરકારે પહેલાં તો ખૂબ ફી વધારી. અમે જ્યારે વિરોધ કર્યો ત્યારે અમને એમાં થોડુંક ડિસ્કાઉન્ટ આપ્યું કે જેથી કરીને લોકો શાંત થઈ જાય, પણ આ ફી ઓછી થઈ જ નથી, ફી વધી જ છે. જે ઓલરેડી સાડા પાંચ લાખનો વધારો હતો એમાંથી થોડું ડિસ્કાઉન્ટ મળ્યું છે, જે અમારા બજેટ પ્રમાણે પણ અમને મંજૂર નથી. અને અમારા બાળકોએ આટલી બધી મહેનત કરી છે તો પણ અમારે આટલી બધી ફી ભરવી પડે છે, એ પણ શિક્ષણ પાછળ જે સરકારની જવાબદારી છે એ ખરેખર દયનીય છે. અને અમે એના માટે થઈ અને ફી માંગી રહ્યા છીએ કે અમારા છોકરાઓને ઓછી ફીમાં ભણાવી શકાય.
ગુજરાતમાં તમે બહાર વગર ભણી જ ના શકો. એકચ્યુઅલી ફી તો વધારી જ છે, એની સાથે બીજું પણ કર્યું છે સરકારે, જે મેનેજમેન્ટ કોટાની ફી સીટ હતી ને એ ઓલ ઇન્ડિયાથી ભરાવાની છે, એટલે ગુજરાતના વિદ્યાર્થીઓને પછી લાભ મળશે, પહેલાં ઓલ ઇન્ડિયાના વિદ્યાર્થીઓને લાભ મળશે. એટલે એ પણ રીતે અમને લોકોને પાટું પડ્યું છે. અને બીજું એ છે કે ફીનો વધારો કરી દીધો છે, એટલે સરકાર પાસે મને એવું લાગે છે કે પૈસા ખૂટી ગયા છે તો મિડલ ક્લાસ ફેમિલી પાસેથી ઉઘરાવે છે. તો હવે અમે જ વિચાર્યું કે ચલો અમે ભીખ માંગીએ.
અમે આટલી મહેનત કરી, માર્ક્સ લાવ્યા, પણ છેલ્લે આવી મેડિકલ કોલેજીસમાં અમને ફીઝના કારણે એડમિશન ના મળે તો એ બહુ દુઃખની વાત છે, કારણ કે અમારા પેરેન્ટ્સે ખૂબ જ મહેનત કરી છે.
આ બાળકોને ભણાવવા માટે પણ મહેનત કરવાની અને પછી એડમિશન અપાવવા માટે પણ મહેનત કરવાની અને લોનો લઈ લઈને જ ખાલી ભણાવવાના, તો શું અમારે બીજું કોઈ કામ જ નથી? અમારે અમારા હક માટે થઈને માત્ર ને માત્ર અમારે આવા દેખાવો કરવાના, અમારે બીજા કોઈ કામ જ નથી હોતા? તો સરકારે પોતે પણ સમજીને જે સાચું છે એ પ્રમાણે કરતા રહેવું જોઈએ.
એટલે જરૂર જે ફી વધારો જે ઝીંકી દેવામાં આવ્યો છે તેમાં રાહત આપવામાં આવે તેવી વાલીઓએ આજે ભીખ માંગીને પોતાનો વિરોધ છે તે દર્શાવ્યો છે. કેમેરામેન મેહુલ પટેલ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.